કોઠ ગણપતી મંદિર ખાતે આવેલા રેલવે અંડર બ્રિજમાં બોલેરો પિકઅપ ગાડી આખી પાણીમાં ડૂબી જતા અફરાતફરી મચી ગઈ. ગામ લોકો દોડી આવ્યા હતા અને ટ્રેક્ટરથી બોલેરો પિકઅપ બહાર કાઢવામાં આવી હતી. કમનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી અને ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. આપ આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે બીજી ક્યાંયના નહીં, પરંતુ ધોળકા તાલુકાના કોઠ ગામના ગણપતિ મંદિર રેલવે અંડરબ્રિજના છે. છેલ્લા 20થી 22 દિવસથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ કોઠ ગણપતિ અંડરબ્રિજના વરસાદી પાણી ઓસરવાના નામ નથી લઈ રહ્યા. ત્યારે લોકોમાં ચર્ચા જોવા મળી રહી છે કે આ રેલવે તંત્રની મોટી બેદરકારી છે. રેલવે તંત્રની બેદરકારીના કારણે ગણપતિ દાદાના દર્શને આવતા હજારો લોકોને મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે ગણપતિ મંદિર ટ્રસ્ટ દ્વારા અનેકવાર આ અંડરબ્રિજનું પાણી ખાલી કરવામાં આવ્યું છે, પરંતુ 2થી 3 કલાકમાં જૈસે the વૈસે હી સ્થિતિ થઈ જાય છે. ગઈકાલે ગણપતિ વિસર્જનનો દિવસ હતો, ત્યારે ગણપતિ મંદિર અને કોટ ગામના 5 ટ્રેક્ટરના પંપ 2 દિવસ લગાવીને અંડરબ્રિજનું પાણી ખાલી કરવામાં આવ્યું હતું, પરંતુ ગણપતિ દાદાનો વરઘોડો કેળસમા પાણીમાંથી કાઢવામાં આવ્યો હતો. અહીં તો દર મહિને સંકટ ચતુર્થી આવે છે, ત્યારે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ગણપતિ દાદાના દર્શન કરવા આવે છે. હવે જોવાનું એ થાય છે કે રેલવે તંત્ર દ્વારા આ વરસાદ પાણીનો કાયમી નિકાલ કરવામાં આવે છે કે નહીં. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.
બ્રિજમાં પાણી ભરાણા.
બ્રિજમાં પાણી ભર્યું છે, કરોડો રૂપિયાને નુકસાન કરી છે, પબ્લિક હેરાન છે.
કયા ગામથી તમે આવો છો?
જામનગર.
જામનગરથી આવો છો. તંત્રને શું કરવું જોઈએ? તંત્રને શું કરવું જોઈએ?
તંત્ર તાત્કાલિક તકેદારી કરીને સાર્વજનિક સંસ્થાને કમ્પ્લીટ કરીને તાત્કાલિક પાણીનો પ્રશ્ન હલ કરવો જોઈએ.
તો બહુ તકલીફ પડે છે.
કયા ગામથી આવો છો બેન તમે?
અમે સુરેન્દ્રનગરથી આવી છીએ અને ગણપતિ મંદિરે અમે દર્શન કરવા આવ્યા છીએ.
કેવી મુશ્કેલી કેવી પડી રહી છે?
ઘણી મુશ્કેલી પડી અને અમે અહીંથી 2 કિલોમીટર ચાલીને જવું પડ્યું અને એક ભાઈ તો અંદર ગાડી ફોર વ્હીલ લઈ ગયા તે ઘુસાઈ જઈ, તે તો કેટલા હેરાન થયા.
બેન
ડ્રાઈવરના ને એક સાથે એક ભાઈ હતો, એ તો ગાડી પર ચડી ગયા.
કેવી
પછી એક ટ્રેક્ટર આવી અને ગાડીને કાઢી ખેંચીને બહાર.
ટ્રેક્ટરથી ગાડી કાઢી?
હા, પાછી ખેંચીને કાઢી એટલે માંડ માંડ ફોર વ્હીલ નીકળી.